તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મારા ખ્યાલથી તમે બધા મજામાં જશો, હું પણ એકદમ મોજમાં. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. આપણે સવારની ચા બા પી લીધી છે એકવારની, બરાબર? દૂધ બૂધ પણ ડેરી આપ્યા છીએ અને હવે અત્યારે જવાનું છે મારે ઝટકા મશીન લેવા માટે ખેતરમાં, બરાબર? અને કયા ખેતરમાં જવાનું છે હું તમને બ્લોગમાં બતાવી દઈશ, તમે જોયું પણ હશે, બરાબર? આપણે પેલું હુંઢિયું કર્યું હતું એ બાજુ જવાનું છે ઝટકા મશીન લેવા, કારણ કે ત્યાં આગળમાં દાદાએ દિવેલા કર્યા છે, બરાબર? તો આ બે દિવસથી ઝટકા મશીન મૂકીએ છે, તે દિવસ નહોતું મૂક્યું તો થોડા દિવેલા બગાડ્યા છે રોજે, તો મારે જવાનું છે ઝટકા મશીન લેવા. અને આ જોઈ લો, એ બે ગયા છે ને એમાં ઊભી છે. આપણે મિત્રો દૂધ બૂધ કાઢીને પછી જે વાસળીઓ વાસડા હોય એ બધું એમાં આગળ જ બાંધી દઈએ છીએ. થોડી વાર મસ્તી બસ્તી કરે, પછી બીજી જગ્યાએ બાંધી દઈશું, પછી થોડી વાર કૂદવા માટે છોડીશું. જોઈ લો, અહીં છે, પેલો અહીં છે અને વાછડી અહીં બેસી છે, બરાબર? તો ફાઇનલ મિત્રો, બીજા કાકા ઉપર ચા પીવા ગયા છે, બરાબર, ઉઠીને. અને મારે હવે જવું છે ઝટકા મશીન લેવા અને પછી મારે ચા નાસ્તો કરવાનો છે, બરાબર? ચાલો મિત્રો, ફટાફટ પહેલાં આપણે ઝટકા મશીન લઈ આવીએ. ફાઇનલી મિત્રો, આપણે એક્ટિવા અહીંયા રોડે મૂકી દઈએ છીએ, દીધી છે, બરાબર? કારણ કે અહીંયાથી જો રસ્તો તો થોડો સુકાઈ ગયો છે, પણ અહીંયાથી એક્ટિવા જાય એવું નહીં. જો આવા ખાડા છે, ટ્રેક્ટરના ચીલા પડી ગયેલા. I think કદાચ બાઇક હોય તો જતી રહે, પણ એક્ટિવા તો નીચેનું જે આવે ને બોનેટ એ અડી જાય, એટલા માટે આપણે અહીંયાથી ચાલતા જઈશું. બહુ દૂર નહીં, અહીં નજીકમાં જ છે, બરાબર? એટલે અને ચલો મિત્રો, હવે છે ને અમારા ગામમાં અમુક ખેડૂત ખેડૂત ભાઈઓની ડાંગર પણ પાકી ગઈ છે, જોઈ લો. હવે થોડાક ટાઈમમાં ડાંગર પણ કાપી કાઢી નાખશે, બરાબર? મતલબ કે હાર્વેસ્ટર વડે કઢાવી દેશે ડાંગર. પછી આપણે કદાચ અત્યારે તો ગાયો ઘરે છે, બરાબર? પછી આ ડાંગર બાંગર ડાંગરની ભેલાડ થાય એટલે પછી આપણે આ બાજુ આવીશું ગાયો લઈને ચારવા માટે, બરાબર? અને મિત્રો જોઈ લો, ઝાકર પણ એક નંબર પડ્યું છે. અને મિત્રો, આપણે સામે જવાનું છે ઝટકા મશીન લેવા માટે. તો આ જોઈ લો મિત્રો, ડાંગર તો અમુક અમુક પાકી ગઈ છે, બીજી અમુક બાકી છે, બરાબર? તો હાલો ફટાફટ જઈએ ખેતરમાં. તો આપણે અત્યારે આવી ગયા છીએ ખેતરમાં ઝટકા મશીન લેવા માટે, બરાબર? જોઈ લો, આવી રહ્યું ઝટકા મશીન. અને આપણે લઈ લીધું છે ઝટકા મશીન. અને મિત્રો, આપણે આવડે જતી વખતે પેલી સાઈડ ડાંગર બાજુ રહીને ગયેલા, પણ અત્યારે તો તાર કૂદીને આ બાજુ આવી ગયા છે, કારણ કે મિત્રો ચલો કપડાં બહુ ભીના થાય છે ને ગંદા પણ થઈ ગયા, બરોબર. તો હાલો મિત્રો, હવે ફટોફટ ઘરે જઈએ અને ઘરે જઈને ચા નાસ્તો કરી લઈએ. પહેલાં ઝટકા મશીન મારા દાદાને હાલ દઈએ નીચે, તો ચાર્જિંગમાં મૂકી દે, બરોબર ને. અને જોઈ લો મિત્રો, આ દિવેલા થયા છે. અને મિત્રો જોઈ લો, અમુક અમુક જે અહીંયા હતા એ બધા મિત્રો રોજો ખાઈ ગયા હતા, એટલા ભાઈ એટલા માટે પછી મારા દાદા છે ને તાત્કાલિક તાર મારી અને પછી આ ઝટકા મશીન મૂકવું પડ્યું, બરોબર. તો હાલો મિત્રો, ફટોફટ જઈએ ઘરે અને ચા નાસ્તો કરી લઈએ. ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ ચા નાસ્તો કરીને નીચે, બરોબર. અને વિજય કાકા થોડી માર કરતાં થોડી વાર પહેલાં ચા બા પી લીધી હતી, એટલે જો એમણે એમનું અડધું કામ પતાવી દીધું છે. આ સાઈડનું બધું ચોખ્ખું કરી દીધું છે ને આ સાઈડનું હજી બાકી છે ભેંસો બાજુ. અને મિત્રો હવે છે ને મારે બધી ગાયો અંદર બાંધી અને રોજની જેમ મકાઈનું ભૂસું નાખવાનું છે, બરોબર. અને આ જોઈ લો, આપણા કીરા મામા આવ્યા છે અહીં રે, બરોબર. ચાલો મિત્રો, ફટોફટ ગાયો બાયો અંદર બાંધી અને એમને મકાઈનું ભૂસું એમ નાખી દઈએ, બરોબર. ફાઇનલી મિત્રો, આપણે છે ને બધી ગાયો ભેંસો ને નાખી દીધું છે મકાઈનું ભૂસું, જોઈ લો. અને અહીંયા ખાઈ છે અને મરઘી અને બધીને રોજની જેમ પેલી સાઈડ નાહડી મૂકી છે. અને જોઈ લો મિત્રો, આ ભૂસું નહીં ખાતી ને એટલે આજે પૂરા કાલે ખોલી નાખ્યા હતા, બરોબર, કારણ કે તાપ કાઢ્યો છે એટલે હવે તો વાંધો નહીં. તો અમને એના જે રાડા હોય. અને મિત્રો આજે હજે એ એ ઉતારી મિત્રો, એક નહીં ચાર પાંચ રાડામાં મગાવ્યા છે હંગાતથી. અને આ જો મિત્રો, આ તો રમત કરે છે, હજી ખાય છે ખરી પણ મિત્રો રમત કરે અને કઈ પેશાબ કરે જો મિત્રો. અને આ વાસણો અહીં છે. અને મિત્રો આપણે આ પેલી બધી ગાય નાખીએ અને અમને ના નાખીએ એટલે અમને હાકો લાગે ને, એટલે જો અમને પણ થોડું થોડું નાખી દીધું છે આપણે, બેની વચ્ચે એક તગારું અને પેલા બધાને તો અચેકી ગાયને એક એક તગારું નાખી દીધું છે, બરોબર. તો મિત્રો હવે આપણે થોડી વાર નીચે બેસીશું. વિજય કાકાને પણ એમનું કામ પતાવી દીધું, જોઈ લો, બરોબર. તો હમણાં આપણે થોડી વાર નીચે બેસીશું, જ્યાં સુધી આ ગાયો ખાઈ લે ત્યાં સુધી. પછી ફટોફટ આપણે પછી આપણે ઉપર જઈશું જમવા માટે, બરોબર. તો મિત્રો હવે અહીંયા શાંતિથી નીચે બેસીએ, બીજું શું આપણે રીલ્સો જોઈશું ફોનમાં અને પછી જમી બમી અને પછી તમને બધાને મળીએ, બરોબર. અમે નીચે આવી ગયા હતા પણ ગાયો એમ પીવડાવવાની બધું બાકી હતું એટલા માટે, બરોબર. આપણે ગાયો બાયોને પાણી પીવડાવી દીધું છે. અને વિજય કાકા પણ જે ભેંસો અને ગાયો લઈને જવાનું હતું નદીએ ચારવા માટે એ લઈને જતા રહ્યા છે નદી બાજુ. અને આપણે જોઈ લો બધી ગાયોને પાણી બાણી પીવડાવી દીધું છે હમણાં જ. જોઈ લો આમ આ ગાય તો બેસી પણ ગઈ પાણી બાણી પીને, જોઈ લો. નાના નાના વાછડીઓને પણ પીવડાવી દીધું છે, જોઈ લો પાણી પર પેલામને પણ પીવડાવી. જો હવે પેલી ત્યાં તગારું ખેંચે છે ઢોરવા માટે, આ વાસણાને પીવડાવવાનું બાકી છે, એ બે પી લે પછી વાસણાને મૂકી દે, બરોબર. અને મિત્રો બીજી હું એક વાત તમને કહેવાનું જ ભૂલી ગયો સવારના વ્લોગમાં. કાલે સાંજે મિત્રો મેં તમને કીધું હતું કે સેમી મતલબ કે કૂતરી મારી અમારે સેમી વાવવાની હતી, બરાબર. તો એણે મિત્રો કાલ સાંજે બચ્ચા આપ્યા છે મિત્રો. પણ એ બચ્ચા આપ્યા છે ને, પણ આ પાંચ બચ્ચા હતા, એમાંથી બે બચ્ચા તો એણે દબાઈને જ જાતે મારી નાખ્યા છે, તો ત્રણ જ બચ્ચા વધ્યા છે, બરાબર. અને જોઈ લો મિત્રો, એ છે ને કાલે અહીંયા આગળ સાંજે વીઆઈ હતી અહીં આ જગ્યા ઉપર, પણ મિત્રો અહીં ખાડો કરીને પછી બચ્ચા દબાઈ દીધેલી, એટલા માટે બે બચ્ચા તો મરી ગયા હતા. આપણે પેલી સાઈડ એમને લઈ જઈને ત્યાં દાટી દીધા છે. અને આ જોઈ લો, અહીંયા વહી હતી એવી વીઆઈ હતી. અને પછી મિત્રો અહીંયા આગળ તાપ બહુ આવ્યો એટલે પછી મેં ત્યાં સામે પૂરા છે ને ત્યાં આગળ એને મૂકી હતી બચ્ચા લઈને. પણ મિત્રો અહીંયા આગળ એવી શું કરતેલી કહો, અહીંયા આગળ એને મેં મૂકી હતી છાયામાં, જોઈ લો આ મુદ્દાનું છાંયો કરી આપ્યો. પણ મિત્રો અહીંયા આગળ છે ને બચ્ચા પેલી સાઈડ દબાઈ દેતેલી એવી. અને મિત્રો બચ્ચા બહુ બહુ પાડતેલા, બરાબર. એટલા માટે મિત્રો અત્યારે મેં છે ને એને પિંજરામાં પૂરી દીધી છે બચ્ચા લઈને, કારણ કે પિંજરામાં ખાડો બાળો થાય એવું નહીં, એટલા માટે. જોઈ લો અત્યારે પણ મિત્રો એ બચ્ચા જ દબાઈ દેશે, જોઈ લો. હા અત્યારે તો નહીં દબાયા, હા રહેજો, પિંજરાની અંદર પૂરી દીધી છે આપણે એને, છે ને. અને મિત્રો મસ્ત બ્લેક બ્લેક બચ્ચા આવ્યા છે, છે ને, જોઈ લો ખાલી. અને મિત્રો બીજી એક વાત કે ત્રણે ત્રણ કૂતરા જ છે, બરોબર. પેલી પેલા બે બચ્ચા મરી ગયા, એમાંથી એક કૂતરીને એક કૂતરો હતો. આ તો ત્રણે ત્રણ કૂતરા જ વધ્યા છે, જોઈ લો. ફાઇનલી મિત્રો સેમી વીઆઈ ગઈ. તો મિત્રો હવે છે ને આપણે ગાયો બાયો તો પીવડાવી દીધી છે, અને આ એક્ટિવા અંદરની સાઈડ છાયા મૂકી દઈએ અને પછી આપણે બાઇક લઈ અને જવાનું છે નદી વિજય કાકા જોડે, બરાબર. કારણ કે તમને ખબર જ છે કે મગારે હેરાન કરે છે એટલા માટે. અને આજ તો મિત્રો મેં છે ને વિજય કાકાને કાબરી ગાય પણ છોડી આપી છે, તો કાબરી ગાય પણ એવા લઈને ગયા છે. તો આપણે હવે જવાનું છે નદી. તો હાલો ફટાફટ પાણી પાણી પીએ અને પછી જઈએ નદી. મિત્રો આપણે પાણી પાણી પીને નીચે આવી ગયા છે, એક્ટિવા બેક્ટિવા અંદર મૂકી દીધી હતી. અને ચલો વિજય કાકા માટે પાણીની બોટલ પણ લઈ લીધી છે, બરાબર. કારણ કે એવા પાણીની બોટલ નહીં લઈ ગયા આજે, કારણ કે એમ એવા કે તેરા તું આવી તો લેતો આવજે કે. તો ફાઇનલી મિત્રો જો લો મેં લબડાવી દીધી છે પાણીની બોટલ. અને સેમી પણ મિત્રો એકદમ શાંતિથી બેઠી છે, જોઈ લો આ રહી. અને એક બચ્ચું મિત્રો અહીં ગાળી દીધું છે ખૂણા, જો બે આઈ હુઈ રહ્યો, બે અહીં છે, એક પેલી સાઈડ છે. તો હાલો મિત્રો ફટાફટ આપણે નીકળીએ નદી જવા માટે. અને ચિંટુભાઈ આગળ બેઠા છે, તો એમને ત્યાંથી લઈ જવાના છે નદી, બરાબર ને? હા આપણે આવી ગયા છીએ નદી અને આ રહ્યા જો બાઇક ત્યાં મૂકી દીધી છે પેલી આમલે. ચિંટુભાઈ પેલા બેઠા, વિજય કાકા પાણીની બોટલ કાઢે છે અને ભેંસો અહીં ચારે છે, જોઈ લો. આ મિત્રો કાબરી ગાય સોલા ને એટલા માટે મારી જોડે આવવું પડ્યું, કે કાબરી ગાય પેલી સાઈડ જતી રહેશે એટલા માટે બેટ બાજુ. પછી મિત્રો અહીંયા થોડી વાર વેણી ખવડાવશે વિજય કાકા, પછી ધીમે ધીમે ચરાવતા ચરાવતા પેલી સાઈડ લઈને જઈશું, પછી સ્મશાને બેસીશું. અને આ જોઈ લો મિત્રો, આ નાની વાસળી એકલી જ વેણી ખાય છે શેડે, એકલી ને એકલી જાય મિત્રો. અને મિત્રો પછી આપણે જવાનું છે સ્મશાને. અને મિત્રો હવે બધા ખેતર ખેડે ગયા તો કોઈ ચારવા વાળું નહીં દેખાતું, ખાલી વિજય કાકા એકલા જ હોય છે અને બીજા પેલા કાડુભાઈ. પણ કાડુભાઈ તો આજે નદી સાઈડ નહીં આવ્યા, બંધા જંગલમાં છે. અરે જો આપણી બેસો ગાયો બધું અહીં જ છે. વિજય કાકા પેલા ઊભા આપણી પાસે ના એ બેઠા ચિંટુભાઈ, જોઈ લો. અને બીજા પેલા કોકભાઈ છે એ અહીં ખેતરમાં પાણી મૂકે છે, બરાબર. તો મિત્રો આજે છે ને આપણે આખો દિવસ નદી જ રહેવાનું છે, સાંજે જઈશું ત્રણ ચાર વાગે ઘરે, બરાબર. તો મિત્રો આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ ફરીથી કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી અને જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.